વંદે આગે આગે ચલે તુમ પીછે પીછે ક્યાં તો
મને નો આવડે.
ચોકલેટ બાપા ચોકલેટ એ આ ભાઈઓને કોક દી ખવડાવો ભાઈ, ભાઈઓને ચોકલેટ. વાહ ભાઈ વાહ, ફોટો શૂટ હાલે મારા કાના ભાઈ. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગની અંદર. ને ભાઈ તમને ખરેખર મસ્ત મજાના કપડાં પહેરીને ક્યાં હતો, તમને મસ્ત મજાના લાગતો કે ન લાગતો, મને લાગે મસ્ત મજાના કપડાં. તો મસ્ત મજાના ભાઈ કપડાં પહેરીને મારે જવાનું સગાઈમાં મારા મિત્રને કાનાભાઈ, તમને ખબર હશે આગલા વ્લોગમાં કદાચ તમે જોયા હશે કાનાભાઈને, ઘણા વ્લોગમાં હશે. તો હાલો ભાઈ ફટાફટ ગાડી લઈને નીકળી જાય. આજે આપણે બુલેટ નથી લઈ જવાની, કારણ કે ત્યાંથી મહેમાન બીજા આવવાના છે ને તો એ બધાને બેસાડતા જવાના છે. હાલો જઈએ આપણે કાનાભાઈના ઘરે. ભાઈ જો અમારો વરાછો ક્યારે થઈ ગયો, એટલે આ વરાછો તો જોયો. હા ભાઈ જૂનો બોલો નવો વરાછો છે. હાલો ભાઈ અમે જઈએ આપણા કાનાભાઈને લઈને લોજ હગાઈમાં. હાલો એ છોકરા જાઓ હોય વરસાદ તો જાઓ, હાલે પલારી દેવાનો ભાઈ. હાલો ભાઈ વરાછો જાય આગળ, અમે જઈ પાછળ. અમે ભાઈ ફરમાઈ ક્યાં છો યાર, તમારે તમે નાકરું થઈ ગયું. અમારે અમીરભાઈ હરમાય બહુ છે, તો હું અહીંયા લગ્નમાં ગયો હતો જાનમાં, બાકી તો ભાઈ કાયદેસર લઈ જાય. હાલો ને કાનાભાઈને પુગાડી દઈ ઠકાણે, એટલે કાનાભાઈ તો પૂગી જ જાય, કે આપણે ઠકાણે પૂગી જાય. હાલો ભાઈ ઠકાણે નાખી દીધા. હા એ અમીરભાઈ બોલ્યો ખરો રે રે. હા ગીત તો ગાવ કોઈક ગાડીઓ લાઈન ની ગીત બે કડે કોઈ આવડતું હોય. અમીરભાઈ ગીત ગાવ ને યાર એકચ્યુઅલીમાં. હાલો અમે સીધા છે ને ડીજે સ્ટોર ઓલી જવાનું છે આપણે, ત્યાં જઈને બધી ગીતો ગાઈશું. તમારો વાઘ આવ્યો. ભાઈ રામ રામ ભાઈ,
એક્સપિરિયન્સ નવો છે કે
નવો એક્સપિરિયન્સ તો હાલે. આવ્યો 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 મારો સાહેબ આવ્યો. નમસ્કાર, કયું ગામ સાહેબ તમારું? એ સાહેબ તમારું કયું ગામ? તમારું ગામ કયું? માતા હુરિયાના ભાઈ એવો ભાઈ. જો કાનો જાય બીતો બીતો જાય ભાઈ, બીએ બહુ શરમાઈ ગયો જો વાહે લીધો અમારે.
તમે છે ને કાનાભાઈને બસો રૂપિયા દેવા છે, આ બધા બસો બસો દે. હાંકી કાનાને કહી દીધું કે ભાઈ એને લોટ ને બધું લઈ લઈ ગયા, રૂપિયા આપી એના દઈ દે ખાડું. હા, હાંકી લોટ ના લઈ લઈ. હાલો ભાઈ, દેતા આવી છોકરાને. લોકો ભાઈ જમવાની તૈયારી કરીને અમારા કાનાભાઈ વાહ જો વાહ. એ કે મારે જમવું હોય કે વાટ છો ઘડી, કે વાટ જોઈને કામ કરી જોવી પડે.
વાત જોવી પડે ને.
મિત્ર રહ્યો ને, કલેજો રહ્યો ને, કાકો રહ્યો ને તારો.
કલેજો મારો દિલનો ટુકડો છે યાર.
વંદે કાં બોલું
ઉતારવો એલા, ઉતારવો.
કાં બોલું?
તાલિયા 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 તાલિયા.
વાહ કાનાભાઈ વાહ,
ભારતી ભારતી.
કાનાભાઈ રેડી. વાહ કાનભાઈ વાહ, ઓ ભાઈ ખરેખર ઓ કાનભાઈ,
કાને કાનો મારો ભાઈ.
કાનો મારો ભાઈ છે.
હજી વરી જાવ.
આમાં વરવાનું ન હોય, વરવાની વાર છે તો લગન.
મજા આવી ગયો.
હા કાના, હા કાનભાઈ વાહ ખરું.
ટાઈસકા કેમ પડે?
હા એ બિચારા એ એકચ્યુઅલીમાં નર્વસ ફીલ કરે એ જગ્યા પર આપણે હોય ને બાપા ચોકલેટ એ આ ભાઈઓને કોક દી ખવડાવો ભાઈ, ભાઈઓને ચોકલેટ.
એ ચોકલેટ આ ગઈ, ચોકલેટ.
ઓ એ આ ત્રીજું ગિફ્ટ આપ્યું ને અહીં અમને કોઈ દે પેડો દસ વાળો પેડો નથી ખવડાય. આ ત્રીજું ગિફ્ટ દીધું લે.
ઓય મોટો હે પણ.
ક્યાં ભાઈ એ માગે, એ ભાઈ એ ચોથું ગિફ્ટ માગે. જા ભાઈ ગિફ્ટ દેતો આવી જા ભાઈ.
એની નો દેવાનું.
નું દેવાનું ખોલ નાખો હાલો. અમારા જગાભાઈ આવી ગયા છે. આ ગયા વર્ષ પરણ્યા હતા અમારા જગાભાઈ. જો હિખામણ થઈ, જો પાછો વરી જાય એમ કે.
હવે નહીં વરે.
રેડી, હાલો રેડી, ફોટો પડી ગયો ભાઈ. હા, ચાય પીમાં ખાટું ન પીવે.
એ કાના ખાટું નો ખવાય.
કના ખાટું ન પીવાય એ.
तो तेरे को हरामी समझता था, तू तो राम निकला।
હવે જ ખવાય ખાટું તો.
આ યાર ખાધુકડું છે એલા.
હા ઢોકળો ભાઈ. હા ન્યાય કાના સમજો, અહીંયા તો બેઠો બેઠો પેડા ઓગળતો હતો, હું જોતો હતો.
ના તો ડોકો હલાવતો હતો કે નહીં નહીં,
હા એટલે ડોકો લાવતો હતો. ખા અમારો ભાઈ છે.
હાથમાંથી જાય છે.
ત્યાં કાંઈ લગ્ન જ કરાવી દીધો હજી, ખાલી સમજો ખાલી હગાઈ જ કર્યું.
હા, હજી હગાઈ જ થઈ.
હાથમાં જઈને કે હાથમાં જઈ કે છોકરું છે.
હજી વાર છે. હા, આમ છે આમ.
આ વડીલ માણા ભેગો છે, તમને એ તો ખબર પડી છે.
એ હાથ ધોવા કઈ હાથ ધોવા ખબર નથી.
આ શું હી હી કરે લે, આને કઈ ખબર છે? દુનિયાદારી ની ખબર નથી હજી.
હજી બસું છે, એ બસું શું ખબર. રસ્તે ક્યાં સળવે હાથ ધોવા જવાનું છે.
બિચારા એ હવે ધોઈ લે, જાતે ધોતો થઈ ગયા.
લઈ લે જાય હાથે તમે સેટા રાખે એટલા તો
અમે બે જે દુનિયામાં માણસ અમને બધી ખબર પડે ને, એ આ લોકોને ખબર ન પડે.
તો વાત જ જવા દે.
અમે બે છે ને ભાઈ પોટલા છે અમારા માથે, જો વજન કેવડો છે બે ખાંડી.
જવાબદારી નો પોટલા છે ને ભાઈ,
આગે આગે ચલે તું પીછે પીછે ક્યાં તો.
મને નો આવડે યાર.
હા ભાઈ વાહ, ફોટો શૂટ હાલે મારા કાનાભાઈ. ઓકે, મારા કાનભાઈના ફોટો શૂટ થાય છે ભાઈ એકચ્યુઅલીમાં.
ઓ કાનભાઈ ના પાડતા તને ઓય ગયા.
હા એ તો કાનભાઈ ના પડી ગઈ
હાથ ભાઈ આમ રાખવાનું.
ભાઈ. તો સગાઈના લાડવા ખાઈ લીધા છે, આ લોકોને ખવડાવવાના પાડોશી રહ્યા છે આ લોકોને.
એ હવે કોણ જાણે, એ કઈ કેતો ન.
હે કાના જોયો જાય કાનો. હાલો હવે ભાઈ સગાઈનું કામ થઈ ગયું પૂરું. હા પ્રોગ્રામ પૂરો. જા ભાઈ ટાટા બાય બાય કહી દી. હાલો હવે જઈએ અહીંથી મારા છોકરાના ઘરે. ફાઇનલી ભાઈ મારા મિત્ર એવા કાનભાઈ મારા નાનપણના દોસ્તાની હગાઈ થઈ ગઈ ને ગોઠવી દીધો ભાઈને આના ગામમાં, ટૂંકમાં બાજુના ગામમાં કહેવાય ને કે જો કે આમ તો કંકાહાન લોજમાં કે જાદુ કે ગાડો ને ઓગણીસ બીસ કા ફરક હે. એટલે કાનાભાઈ ટૂંકમાં કહેવા માંગુ કે ભાઈ જેમ મને જેમ પાત્ર મળ્યું ને પણ તને પણ પાત્ર મળ્યું. આમાં અટાણે બાજુમાં બેઠી તો શોખવટ નથી કરતો ભાઈ, કરી દે શોખવટ, કંઈ વાંધો નહીં ભાઈ, થઈ ગયું રાજી ખુશીથી બધી ભગવાનની દયાથી, ખાલી મજાક હોય. બાકી જિંદગીમાં ભાઈ સુખી રહેવું ને તો સુખી આપણે થઈ શકીએ, બાકી દુઃખી થવું હોય તો ઘણા રસ્તા છે કા, બરોબર ને?
રોદો જવા દઉં મને કે ક્યાંક બોલવામાં જરાક બોલે થોડાક આડાવરું બોલાઈ જાય તો એને બાઈ સાઈડ ઝાપટ માર લે. કઈ નહીં ભાઈ, કોંગ્રેચ્યુલેશન બંને પાત્રની. આની ટૂંકમાં અમે હાડું ભાઈ આમ તો આજુબાજુના ગામમાં. હાલો તો ભાઈ જઈએ અમે ઘરે ને આ બ્લોગને કરી દઈએ પૂર્ણ. Bye bye.